જો બો એ ઓન કોક કઈ તો પકડવા પડશે રાતે.
હા,
આજ ગમે તે કરી પણ કોક કઈ તો પેલો જરૂરી ને એ લાવવી જ પડશે, કારણ કે મારે તો ગોરું છે, ગોફેણી છે.
તે આપણું તો અંદર કશું હતું.
લે કાર્ય, તને તો કોઈ ખબર જ પડતી નહીં. હોકા આપણું કશું ના રહ્યું, પણ આપણો મોય ભાગ તો લેવાનો જ, સમજી લે.
વાત તો સાચી તમારી.
વાત સાચી નહીં, હું સાચું જ કહું. ઓય બે જો, અત્યારે રાતે રાત માલો માલ થવું હોય ને તો આપણે અત્યારે ઇવન પેલા ઉઠાડવા જઈએ કો તો ઇવન ઘેર જઈએ.
હા હા, સો મારે પેલા હીરાજી ઘેર જઈએ.
તે હીરાજી ના, હીરાજી ના, એ બોગા ઘેર નહીં જવું, આપણે પેલા ઘેર જઈએ.
શંકરજી ના?
હા,
હા, તો એવા ઘેર જઈએ હેડો.
પેલા પેણો ઓટો મારો, પેણો જવું
જોતા જઈએ એકથી.
લેટ.
લેડો.
અરે નોનકા, એ નોનકા, ઉભો રે ઉભો રે ઉભો રે.
હા ભાઈ.
હું કહું, આપણે પેલા ઘેર જઈને આર્યું વળ કરવું પડશે.
હા હા
પેલા ચેડી ચેડી આવતા હશે, ભાડી ગયા.
હા, પેલા વોર કરી નાખવાનું.
પેલા વળ કરી દઈએ આર્યું.
હા, કાય ગાડો ભાઈ, કાય ગા.
ગા ગા, જલ્દી વળ કરવું પડશે.
હા,
નોનકા, આ ચોકન હંતાડીશું આપણી.
આપણે મારા હંતા આપણે હેડો.
હા, બેસન ગમણ હંતાય ના ઘેર હંતાડશું તો પેલા પાછા આપણા ઘેર જ આવશે અને હુગી પાછી ના કરતા આપણે બેસન ગમણ હંતાડી દઈએ.
હા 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 હેડો ભાઈ. હા, આપણે એવું જ કરીએ હેડો. જોજો ભાઈ, જોજો બા.
હા, પણ ના જોજો.
હા ભાઈ, આપણે એમ કરીએ, હાર્યું અત્યારે ખોલી જ નાખશે આપણે.
હા, ના ના, અત્યારે ના ખોલાય. આપણે ઓને હવારે ખોલીશું અને ડાયરેક્ટ સીધું વહીથી બારોબાર આપણે ઘેર નહીં લઈ જઈએ, ડાયરેક્ટ ખોની વાળા વેચી જ મારીશું.
હા હા, પૈસા ગણશું, પૈસા ડાયરેક્ટ.
હો ને. હા હા, પૈસા જ ગણવાના હોય ડાયરેક્ટ હવે.
હા, એવું કરીએ આપણે હતા.
નનકા, આપણે વાળામાં તો આવી ગયા, પણ હંતાડીશું ચોકન જગ્યા હોવી પડે, જગ્યા હોવી પડશે.
હા, જોઈએ ભાઈ, જગ્યા તો પછી આપણે લપામ ગાલ દેવું, લપામાં આપણે.
હા, લપામ કાઢ દીયો, સૌથી સારું લપામ.
હા, એવું જ કરીએ. પણ ગુચ્છો નહીં, પાવટ લાવે ને હવે પેલા મેળીને આવી.
કોચી નહીં, પાવડો લેવા રવાય. આ માલ જળ્યો હોય ને હવે આપણે અમને આમ માટી નાખી દે.
ના ના, એવું નહીં કરું. આ વચ્ચે વચ્ચે ગાલ દે એટલે ખબર જ ના પડે જો.
હા હો
એવું જ કરીએ.
નનકા, એકદમ ખાડો કર જલ્દી.
હા, એવું જ કરવું પછી. હા, કાટું કાટું ભાઈ.
કાચું તો હશે જ ને. પૂરે પૂરે.
હા, બધું બદલા છે થોડું કપૂર જવું.
હા
હા, પૂરે દેખાવ ના કરીએ. હા ભાઈ, જગ્યા હોય રાખજો પા, ભૂલી ના જો હમણાં.
હા હા, એ તો કોક નિશાની મેલું આગા.
નકામ બધું જહા આપણું.
ઉભરે ઉભરે, નિશાની કોક મેળવી પડશે ને કે ભૂલી જાઉં.
આ બોકડો મેલ દે ના કરતા.
ઓમ રાખું ઓમ.
હા
હવે આવી રહ્યું, હવારે ખોલશું આપણે વિધિ કરવા માટે હો ને.
હા, વેચી બીજી કરીને એ તો વેચી જ મારી આપે.
અત્યારે અત્યારે જઈને હવ હવ વેચી જ મારવાનું.
હા તાન, હા, હુઈ જી ગયા છે.
હુઈ જઈએ નનકા, હવે ઘેર જઈને હુઈ જઈએ, નકર પેલા સોમલો ને પાછા આવશે. અને આ માલ તો રહ્યો ને, એ હવારે વથી લઈને સીધું હોની વાર વેચી જ મારવાનું.
હા, વેચી જ મારી આપે.
લે હેરો, બહાર તો ઊંઘવું નહીં, ઘરમાં જ ઊંઘવાનું આજ.
એવું જ કરવું પડશે હવે. હા ભાઈ, એવું જ કરીએ. એટલે પેલા આવું ના પણ જોવું જ ના.
હા હા
આપણે ખાટો લેવાની, ખાટો ઉભો કરી નાખીએ આપણે.
હા, કરી.
એવું જ કરવું પડશે હવે.
લે હું ઘર ખોલું એટલે જલ્દી.
હા હા,
શંકા હેડ ફટાફટ હુઈ જી.
ગોદો પાસે પેલા તો ભૂલ થઈ આપણે આજ તો.
હા, મગજ પેલા આવશી જ હમણાં હાલ. બસ બસ.
જોબો અરે રે ને આમ રોજ આટલા બહાર ઊંઘતા અને અત્યારે કોઈ દેખાતું નહીં.
હા
અરે જ્યાં તો કે
કોક લે આપણે પેલા હે ને શંકરજી ઘેર જતા આવીએ.
શંકરજી ઘેર. હા, અત્યારે હોય જવાના ને કયા. અરે રે પેલું ને પેલું મોનકો રહ્યો રે ફરેલા મગજ નો તો વેટા ને તો વખો આવો, એના કરતા હાલ હેડ. અને આયા મને લાગતું નહીં અત્યારે હોય હોય.
હેડો. લાઈટ બાઈટ બધું બંધ કરી નાખ્યું.
હમ
શંકર
એ ધોબુ તું ઉઠાવે તા યાર. અરે રે મારા થાપ મેળે ને તો આ મારા બે દોત ભાઈએ ને બીજા ભાજી નાખે. તું ઉઠાવે તા,
લે હું દઉં.
હું બાજુ ઉભો રહો. થાપ મેળે તો ઊંકાર ના ધરતો
જો બે તારી જિંદગીમાં આપણે આમ બેને ભેગું બારે ઊંઘતા પાન.
ફોન આ ભારે તું હાલ ઉઠાવે. પેલા નાહી જાય તો હમણાં શું કર?
શંકરજી, એ શંકરજી ઉભા થાઓ, ઉભા થાઓ.
હમ
પેલા હીરાજી ઉઠાડો.
એટલે હું હવે ના ઊંઘા તમાર તો.
ભાઈ હીરાજી ઉભા થાઓ, ઉભા થાઓ.
એટલે જમીનમાં તમારે તો ગોલમાલ થઈ ગયો.
તમે કેમ આયા તારે?
એટલે તમારા જમીનમાં ગોલમાલ થઈ ગયો.
શું થયું?
કોઈ વાપરતું જ નહીં ને. તમારા જમીનમાં એક ઘરો નીકળ્યો, તે પેલો મોટો માથારો અને પેલો રે ને પેલો મોનકો યુવાનો, એ બે જણા અત્યારે રાતમાં અમે આવતા હતા ને રાતો આવું કરીને તે પાવડો લઈને જતા હતા. તે અમે પૂછ્યું તો એડે કોઈ કૂતરી બોર્ડ કરવા, અને પછી જઈને જોયું ને તે આ તો ઓય ગોદી પેણ ગોદી એમ કહીને એક ઘરો લઈને દોરીને નાહી ગયા અમને મારીને.
તો અમાર જમીનમાં નીકળ્યું તો અમાર બાપ દાદાનું.
અલે એમ જ કીધું મેં, એમ જ કીધું પણ નહીં માનતા એ. લેડો અત્યારે.
લેડો લેડો
તો લેડો, અત્યારે જવું જ પડશે.
ઓહો ઓહો હેડો ને તમે હેડો. હું કહું અત્યારે રાતમાં અમે તમને ઉઠાડવા આયા પણ અમારું હતું ખબર, જો અમે ઉઠાડવા ના આવત ને તો પેલા બધું લઈને જતા રહોત. અત્યારે બધું હોય ને તમારા હાથમાં કોઈ બી હોત, એક અમે રાતમાં ઉઠાડવા તો ખોટું જ નહીં લાગ્યું ને મને.
ના ના, ખોટું નહીં લાગ્યું, સારું કામ કર્યું.
અને હું કહું એ આ અમારે હું થોડું ઘણું પોચ પચીસ જોઈ ગયું. શું કીધું?
હા હા, પાંચ પચીસ જોઈશું.
ચિંતા ના કરતા ભલા મોણા યાર, તમે ગભરાઈ જશો ડોશી.
લેડો
જો બુ હવે આમ તો કહી દીધું, હવે ઈકન જઈને પેલો નામ હોય ને તો આજ તો ભમાવું.
કમાઈ નાખીએ. પેલા મોનકાન થયો એના માટે એકલો મોનકાનો હાથ બનાવ્યો.
ઉભા રહો, ઉભા રહો. મારે કેવું તો પેલો મોટો માથાઓ નહીં મોનો, પણ હું અમાર કુટુંબી મોટા ભાઈ નહીં હોય ઉઠાડતા હું.
જ્યાં મોટા ભાઈ
પેલા જીગુભા.
જીગુબા પેલો દારૂ જ નહીં.
ઓહો એ રે એ જ
એટલે
ના પણ લઈ લેવા દે, કેમ કે પેલા નશા માર ખાવ તો એને ખબર નહીં પડે ને પેલો મોનકો ઊંધું ગાલીને દે દે કરશે.
હા હા લઈ લ્યો લઈ લ્યો.
આ ઊંઘ્યું ને.
અરે
જીગુબા, ઓ જીગુબા, જીગુબા, ઓ જીગુબા,
ઓર ઓલે
ઓ જીગુબા, ઉઠો ઉઠો.
ઉઠો કે યાર, ઉઠો એક તો ઉઠો કે ને
ઓલે
કોણ હા કોણ નહીં કયા વગર લે.
બોલો બોલો શંકરજી બોલો.
હા તો જેવું રહ્યા છે.
શું અડધી રાતે તમે આ ઘેર આયા? અડધી રાતે શું કોમ થઈ જતા કરો મને કઈ ઊંઘો છો કે યાર?
લેડોક પણ તમે પૈ કહું આગળ
શું કહેવા આગળ પણ
રસ્તા મેળો વાત કરી હેડો, તમે ઉભા થઈ ગયો.
ઉભા થો.
આ એક તો હેઠું નહીં હો મેટ કે ને તમારી જમીન રહી ને, અરે ઓફર તો ખરી, તમારી જમીન રહી ને એમાં એ પેલા રહી ગયા એ પેલું એ ગુંજો
શું આ વાતનો હવે ગુણ્યો
લે આ મોય અંદર
પાણી ભરવાનો.
આને તું હમણાં લાકડી મેલે આમ તો હમણાં ફરતો કરી નાખ્યા આટલા.
એટલે એ ઓના બે દોધ ભાઈ ગયેલા, મને લાકડી મેળવા કે બૈરામ આ લોકડી લાકડી લાકડી થઈ જાય ભાઈ ના ગયો ઓને
એ કારિયા બંધાના હમણાં પાકું બાગું પડશે એટલું.
અડધી રાતે ઉઠાડીને પા લાકડીઓ મેલવાની વાતો.
પારવા આવું આમ પારવા આવું
લે આમાં નહીં પાડવાના, પેલું હોનું લઈ ગયા, હોનું તમારી જમીનમાં અહીં પેલો રહ્યો પેલો મોનકો નો પેલો મોટો માથારો.
ટંકાને પારવાના આવું હું લઈ લે હોનું તો મોનકા બોલાવો એના ઘેર રહો, એના ઘેર.
અરે હેડ ઈકન તો લઈ જવાનું કીધું છે.
મારા ભાઈની જમીનમાં હીરો હક કરી જાય,
અરે તમારો હક નહીં મોય તારે અત્યારે પીધો હોય તો આ ભૂલી જાય બધું.
મારો હક ખરો જ ને. ચો ઊંચે જશે, ચો ઊંચે રે.
અરે યાર હમણાં પેલા તો બહાર ઊંઘ્યા હતા.
મારા લાકડી હું આપતું ગયો બૈરા ફાડ નાખું.
અરે નહીં તમારે લાકડી લેવી
મારા બૈરા જમીનમાંથી હીરો ફોન ઉઠાઈ જાય લે
એવા ઘરમાં હેડો લાકડી આના પેલો પેલો ફોન કર્યો બૈરા મિલશે હમણાં ધપી દો આના કર.
તો ઘર છે એનું બોલે ઉઠલે તું જ્યો
હા આર્યો અરે ડોકાળા જો
ઉભા રહો, ઉભા રહો, હું ઉઠાડું આમ.
તો લે તો. અરે મને જવા દે યાર, હું પિક્ચર પૂરું કરી દઉં હાલ બધું.
હું ઉઠાડવા જઉં, મારા ખેતરમાં માલ જોયો ને એટલે.
હું તમારો ભાઈ નહીં,
તમે મારા ભાઈ સાચા, પણ મને ઉઠાડવા દ્યો.
મને ભાગ આલજો પાછા મોંથી.
હા હા, ભાગ આલશું.
આ જોજે લા પેલું ભમાવાના.
નોનકા, એ નોનકા,
હમ
તમે શું યાર તારે
વિભાજી ઉઠો.
હા આવો આવો. ચમ અડધી રાતે?
તમે કોક મારા ખેતરમાં માલ લઈને આવતા રહ્યા?
ના, તમને આવું કને કીધું યાર?
મને વાત મળી અત્યારે.
બેંકડા તો નહીં તમે?
મને એક જણે કીધું,
કને કીધું આવું? આવું ખોટો આરોપ ના આવ્યો અમારા ઉપર.
આરોપની સાચી વાત છે.
તો સબૂત હોય તમારા જોડે?
બહાર હેડો, તમને બતાવ સબૂત.
નક્કી પેલા સોમલાએ કહી દીધું લાગે.
દોધ બાજુ મને એવું લાગે.
હા, એને જ કહી દીધું લાગે લે.
અરે હંતે ગયા તે સારું છે.
નક્કી સોમલાએ કહી દીધું. સોમલો હાથમાં આવે ને તો એવો મારું એવો મારું ને ભાજી જ નાખવા.
છોકરા બે તો ભાઈ ના તો
સબૂત જો પેલા આમાં સબૂત બતાવો તમે. ઇન્દમ તમે અડધી રાતે ઉઠાડવા આવ્યા હો.
સોમાજી,
માટલી ફૂટી મોટા માથારા, માટલી ફૂટી ગઈ તારી લે.
લઈને આયા નનકા
હા, ચરબી કરતો તો પેલો મોનકો આમ મને ધક્કો મેલ્યો, ચરબી કર હ. અને પાછો હજુ તો કે કે શું હુમલો થશે. અલ્યા મુજ છું મુજ, જા જે થાય તું.
પણ માટલું તો અમે લઈને દોડ્યા હતા તે પડી ગયું રસ્તા, ખબર જ નહીં હું હોય એટલે.
ઓય ઓય
આડી નહીં, કોલર ના પકડતું
લ્યો લ્યો, ભમાવો ભમાવો ભમાવો.
ભમાઈ ભમાવો ને ભમાઈ.
ના ના
ભમાવો તો શંકરજી.
હું મોટો માથું બોલ.
એ દોધ બાજુ નાખ બધા બધા
લાવો માલ.
માલ માલ નહીં, માલ અમે લઈને દોડ્યા પડી ગયો.
યા
ચોકમ પડી બતાય રસ્તામાં તો કેમ પડી ગયું?
અમારે હાથમાં આવ્યો નહીં, તમારે હાથમાં
ફૂટી ગયું.
એ
વિભાજી, તમે ગેમ રમી જાવ, બીજા રમી જાવ ને યાર.
ઓય ઓય, આ મોટા
લડશો નહીં, લડશો નહીં, લડશો નહીં. હું આનું સોલ્યુશન લાયો.
હું લાય સોલ્યુશન?
સોલ્યુશન કોઈ નહીં, મને ભમાવ,
વિભાજી,
હા,
હું ભમાવ.
વિભાજી, તમે ખો તમારે નોંધતા સોગન કે તમને નહીં મળ્યું માટલું.
નોનકાન સોગન તો ના ખવાય, કદી ખોટું ખાતો નહીં.
અલા નહીં મળે, પેલા ખૂણા માનતા રહ્યું.
મળ્યું છે માટલું, મળ્યું છે. અડધો ભાગ આલવો પડશે પણ
હા, શું બતાવો.
ઓય, અડધો ભાગ નાનો, અડધો ભાગ અમારી વાત ચાર હવે યાર.
તમને
જીવાને કશું ભાગ નહીં મળે. પેલા તો જો
એ શંકરજી, મારો ભાગ પડશે નહીં પરમ હોય.
તમારો ભાગ પડશે, પડશે, પડશે.
હા,
તમારે મજા આલો પડશે, પણ અમે નહીં હાલે એમાં તો ભાગ.
હા હા, માર મરચી આલે, માટલું બતાવો.
તમારે મળી આવવાનો અડધો ભાગ પેલા અમને આલવાનો, પછી તમારે અડધા ભાગમાં જઈને આલવું એ નાખજો.
હા હા, લો માટલું બતાવો.
લે આ માટલું બતાવો.
આ જોબુ આ માટલું લઈને આવે કે લઈને આવી ગયો આપડે.
અને અહીં જવા વાળી વાત કરું, જો કહી દો પેલા.
એ દોધ બાજુ તને કશું નહીં મારે વરાગજી.
ના, એવું કોઈ ના કરતા.
પાડલે મને હું હમણાં રોડ હમણાં હાલ
માટલું લે બધો નહીં લઈ જવાનું નનકા.
આમ જો કાને આગળ આગળ હેડે.
એ ધક્કુ ના માર નનકા, માટલું લે બધો નહીં લઈ જવા, શંકરજી એકલા લઈ જવા.
આગળ દોધ બાજુ રાખો જા.
શંકરજી તમે એકલા અંગાત હેડો.
હા, હેડો માં.
હાર તમે ઉભા રહો, અમે
આ બધો ભાઈ
હું આવું શંકરજી.
ના, આ બધો હોય રાખો,
ના ના, ઉભા રહો, અમે જઈને આવતા રહીએ તને.
તમે બધા વાર્યો.
એ મારી વાત સાંભળો લ્યા, આરા એકલા શંકરજી લઈને મારશી લ્યા.
મારથી લે બાગા ની યાર વારે.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. લે આ લઈ જાઓ.
હાલ લાકડી લાવો, હેડો તને.
આડે ને ભમાઈ દેજો પાછા તો બે બેઠા છીએ ભાઈ.
હા, આ આગળ કાળિયા તું આગળ જા.
નાખી દઈએ હમણાં.
તું આ ખા, તું આ ખા,
આ મોન તો
આ આવ્યું અડધું, આ આવી જો કે અડધું ભાગ લેવા નહીં મળે કશું.
આપી નાખું.
કેટલા મેલ્યો વિભાજી?
આ રહ્યું અંદર હંતાડ્યું.
તમે હેડો, તમે બતાવીએ અમે હેડો.
લ્યો
ચિકન હેડો ને તમે બતાવીએ.
વિભાજી, ચેવામ હંતાર્યો તમે તો હનુ જરા આવામ.
હમ આ બાજુ, આ બાજુ હેડો. ઈ હેડો તો ખરા, તમે લઈ જાઓ તમે બહાર થોડું હંતાડવું. આવો માલ હાથમાં આવ્યો હોય ને. પેલા વાપરો મારી વાત જો,
બોલો.
તમારા કોઈને પેલોને ભાગ આલવો નહીં. આપણે ત્રણ જણા છીએ, ઓથી લઈને માટલું લઈને બારે બહાર નીકળી જઈએ.
ના ના, એવું ના કરાય. એરા મને અડધી રાતે ઉઠાડવા આયા.
એવું તો તો નનકા ગાડતા આપણો.
ઓવ
હા
જો નસીબ આ તો અમારો હતો એટલે તમારી જમીનમાં અમન ચમ સપનામાં આવ્યું? નસીબ વાળા એટલા આવ્યું સપનો, નકર તમને ના આવે.
તાણ સાચી વાત છે.
આ તો સારું કર્યું અમે ભાગ આલી અડધો, નકર ના લે, અમે તો બારે બહાર નીકળી જવાના હતા.
હા,
હા, પણ હું અડધો ભાગ તમને આલુ, હેડો.
હા તો તમે હા હેડો.
આ તો વિભાજીન જર્યું નસીબ. જો કોક દારો પેલા સોમલાન જર્યું હોત ને તો કશું ના બતાવત.
શંકાજી, તેરા જો ઝુમકાન ઝુંટ ના કરવા જોવું હો.
ના ના, હું આનો કમ્પ્લીટ ભાગ પાડશું.
હા, ભાગ લેવા માટે છે બેસી ગયા રે.
એ લાય લે બાટલું.
એ સોમાજી, તમે એમ કહેતા હતા કે મટકી હે, મટકી ક્યાં હે?
નંતમ
મેં
અને હું બોલી મેં તો ક્યાં કે તું ત્રણ ચાર અઢાર ને બે વીસ ને પાંચ બાવીસ રૂપિયા લાય. આ તો બાવીસ સિક્કા બાવીસ રૂપિયા તો લાય એટલે માથું લાય ને યાર.
માથું લે, માથું લે યાર.
સાસ એટલે તમે તો યાર
હાલ તો યાર મને
અલ્યા સોમાજી, જપી જો, ભાગ પાડીએ છીએ અમે.
મોટા ભાઈ,
તારા પણ કાલ પારવાનો.
તમારા અડધા ભાગમાં
ના ના, હાલ જ અડધો ભાગ હાલ દઈએ તમને, શાંતિ રાખો.
અડધો ભાગ નહીં હનો, અડધો ભાગ અમારો, અડધો તમારો, તમારા અડધો ભાગમાં ઓન જે આલવી આલજો.
ખોલો હોય
એ તો કરીએ, બધાના ભાગ પાડીએ. હવે હાલ હાથો.
એ સોમાજી, વાત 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 હું કહું, સોમાજી ભાગ નહીં હાલો, મારો છોકરો કુંવારો હો, તેને પરિણામોથી અડધું કાટલું.
ચાપટા પેલો કુકુ બોર્ડ ગોદવા જીતું ના હોય ધરી.
ના ના, હાલ હાખો કે હાલ હાખો કે
હા, અરે ખોલો ખોલો.
ખોલો લાવ હું ખોલું.
ખોલો હેડો અમને.
મનકા એ તમારે નહીં ખોલવાનું, મારે કોણ ખોલશે?
અય લાવ લાવ હું ખોલું, કોઈ કશું કોઈ નહીં બોલ. તું આ બધા બધા તો આ બધા અય મોનકા
તું આવતો જ ના.
મનકા ખોલ આપડો.
તારા દોત પાડી નાખે હું.
હું ખોલો હતા.
અય મોનકા ઉઠ,
ભોય બે હો બધા.
ઓય જો, હોના માટે તો બોય બેહવું પડે, કુવામાં બેહવું પડે, બેહી દો ને હવે કશું પાડીએ નહીં.
હું હું ખોલું. અય આખો બે
આ દોત વાજેલા લે, તું ખોલ દોત વાજેલા, તું
ખોલ અમુક કરી
ખોલ.
ખોલા લે.
બધા બોલ ને માથા માં મેલો વાળા જે.
એ
એ
સોમાજી,
અરે લઈને નાહી જવાનું કરે કહી દો.
અલા લઈને નહીં ના આવી જતો યાર.
એવું ના કરશો, સામી રીતના ખોલો.
ના તો લે.
આ મોનકો ઉપર પડો.
એ ઓમ રો, એ લક્ષ્મણજી ઓમ રો.
તું જોવું ભાઈ,
હું નહીં તો ઉભા રહો, કોઈ જોવાનું.
તમે નાયા હતા?
અરે અરે હાથ ચેવું કર્યું જો, ઓમ રાખી રહ્યા.
આ તારા મન કો જો.
હું આ કરું લે, આ દોત ભાઈ જલા હું તું
કરમ ફૂટી ગયા, કરમ ફૂટી ગયા મારા. ખોટો જાગ્યો હું, ખોટો જાગ્યો. આ બધાનો વચ્ચે ખોટો જાગી ગયો. એટલે મોય કોલસા ભર્યા ઈ યાર, ખેલ કરી આર્યા.
વાત કરો તમે.
જુઓ પેલા.
એ સોમાજી, આ દોધ
અરે આ મોય કોલસા હતો યાર.
અલ્યા
ભાજીલો ભમરાળો લે,
અલે આ હું કેતો મને આ કઈનો એમ કે
એ
આ દોધ
હ કે હું લપસી પડી, મને તો બધો દારૂ ઉતરી ગયો મારે.
આ દોધ ભાજીલો ભમરાળો લે.
પણ તારે તારે નતું મને ઉઠાડવા આબુ તું હું મને ઉઠાડવા જગ્યા આવ્યો તો
એ મોટા માથારા
આ તમે ખોલી એટલે આવું જ થયું.
મેં તારે આખા દાડાના ઓમ લઈને ફર ફર કરતા હતા.
તમે બધા આયા ને અમે હવારે વિધિ કરીને જ ખોલવાના હતા.
અડવાન તો આવતો તમારે.
અરે
અડવા નહીં. અરે જોબુ અને માથામાં મેલું ફોડી નાખું અને હું.
લઈ જાઓ, લઈ જાઓ, તમારા ઘેર લઈ જાઓ.
ઓય અરે ગેલ તે બે ગેલ લઈ જો. અરે તો થોમલો મળી જાય તો ઓમ લઈ હેડજે, આ ઓમ લઈ તું હેડજે.
એ એ એ
જા જાવ લઈને ઘેર જો. મને કોલસા દેખા તમારા કરમો કોલસા છું લાગી છે.
એ
તું લઈ જા, તું તું
જો ઓયથી મારો દારૂ ઉતરી ગયો તમારા કારણ દે.
એ ગરમ પાણી મેલી નાખ્યો જો પેલા. લઈ લઈ જાઓ, લઈ
તું ના કાલિયા, તું ના.
આ રહો લડશો નહીં, બધાનું છે, આપણું છે, આપણા નસીબમાં નતું.
જાઓ. અરે ભમરાળા જો જો
જો તમે માટલી લાવી ના અમે તમે હાલ દીધો, ચલો મરી જાય એના અંગત કાઢ્યો તો કાઢ્યો.
લે આ દારૂ અને મોય
જો જી જો
મને વિધિ કરવા દીધી હોય ને તો કમ્પ્લીટ હું નહીં નાખો, તારે વિધિ ના કરવા દીધી એમ ખોલવરાયું તે વિધિ
આ દોત બાજુ જોઈ આવ્યો છે કે.
મારી વાતો પર તું વિધિ કરવાની પેલા હંતાડ્યું તું અને અમે ના આવ્યા ને તો વિધિ કર્યા વગર તો અમે ખોલવાના જ હતા તમે.
અને તમારે ભાગ લેવાનો તો સો રૂપિયા લઈ લેજો પીવાના પીવાના લે ઉઠાડે નહીં તમને.
એ હું ભાગ લે, કોલસા ભાગું લે. શંકરજી મને તો ઉઠાડવા આયા, પણ મારે હું તો ખબર તો પર મને ખબર છે. હું તો તારા કોઈ કુટુંબમાં ભાઈ ઊંઝીઓ બોલાવું અને પૈસા આયા ને આમ કર્યું અને હોનું આયા, પેલો સોમોજી આયા આમ દોધ દોધ બજારમાં કર્યું.
હા
અલે એને કોઈ ખાવાનું.
લેડો, એ આપણા નસીબમાં નતું, હવે ઘેર.
હા, જો ઘેર જઈને હુઈ જાઓ તાણ હવે.
ચલો ભાઈ, આપણે હાલો.
આમ મોનકાની મોનકા માથા.
અને આ કોલસા લઈ જવા લઈ જવા હોય તો તું લઈ.